ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
પીર કી જય, તારી જય બોલો. હલો, ઉપર જય પીર કી જય. જો આખો નેજો ઉપર ચડી રહ્યો છે. પીર કી જય. જો આ નેજા ફરકે છે. રાયની જય. મિત્રો, આ ધજા ચડી ગઈ છે. નવું મંદિર બન્યા પછી પ્રથમ વખત આ નેજો ચડી રહ્યો છે, એટલે બધા જ ભાટી પરિવાર અને અમારા સગા સંબંધી સ્નેહીઓ પણ આવ્યા છે અને બધા જ આ ધજાની જે આતુરતાથી જે અંત હતો, બધા જ કે કેવી રીતે નેજો ચડાવવો, બધા જ આ નેજો ચડાવવાના દર્શનનો બધા જ ભાટી ટીવીને લાભ મળે છે. રામાપીર બધા જ ને આવા નેજો ચડાવવાનો લાભ મળે અને બધા જ સુખ શાંતિ આપે એવી ભાટી ટીવી વતી બધા જ ને અમે એક હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. મયંકભાઈ, તમે કંઈક આ ધજામાં ક્યારે આવ્યા તમે?
બપોરે.
બપોરે આવ્યા. એટલે ગણેશ ચતુર્થીનું આપણે કેટલા દિવસે વિસર્જનનું તમે રાખ્યું છે?
અગિયારમાં.
અગિયારમા દિવસે વિસર્જન. એટલે આજે તમે આજે બનાવ્યું શું જમવામાં શું છે આજે અહીંયા?
નહીં.
અહીંયા જમવામાં શું બનાવ્યું તમે એ તો ખબર છે તમને. જય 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 બધાય.
મારી બા છે એટલે બોલ્યો, નકર ન બોલે.
જો આ કાલિંદી એવી છે, અમારા લગ્નમાં હું ગયો તો ખૂબ સરસ મજાના લગ્ન કર્યા. શું આ નિરાલી આ યુટ્યુબર છે અમારી. શું તું યુટ્યુબર છો કે નહીં? હાલો હાલો હાલો. જો આ બધા આમાં તો તું કઈ કરસ કે ને કે યુટ્યુબમાં કે એવું કઈ નથી કઈ કરતી તું? ઓલી ભણે એ ક્યાં ઓલા ઓલો રજા લઈને આવી કોણ બીજું આમાં? ઓલા ભણે છે ઓલી છોકરી કેમ ગઈ રણજીતની નથી આવી? આ મહેશભાઈ જન્મદિવસ છે. મહેશભાઈ ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને.
Thank you, thank you,
Bhati TV વતી હું શુભેચ્છા પાઠવું છું એક મોટા ભાઈ તરીકે કે તમે ખૂબ આગળ વધો અને ખૂબ આ રામાપીરની સેવા કરો એવી તમને આજની દિવસે અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
thank you Bhatibhai, thank you.
હા, જો એમના બેનને બધા આવ્યા છે, આ બધા જ એ પણ શુભેચ્છા પાઠવશે. જો અમદાવાદથી આવ્યા છે, અમારે મોરબીથી આવ્યા છે. હમ તે જો આ રહ્યા બધા અમારા, જો બધા જ જો રેખા છે, અમારા વેવાણ આવ્યા છે નડિયાથી. જય માતાજી. એ ઓલે લે, હા હા હા, અરે મારી દીકરી ઢીંગલી. જો અમારા બધા જ મોરબીથી આવ્યા છે, જો અમદાવાદથી આવ્યા છે. કેમ છો?
બસ બસ એકદમ ફાઇન.
ફાઈન ને? વાહ રે વાહ, સરસ મજાનું લ્યો. વાહ વાહ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ.
કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ. ચાંગામાં
ચાંગા.
જો અમારા બુઆ છે, દયાજી આવ્યા છે દેવપરાથી, પ્રજાપતિ મિત્ર અમારા આવ્યા છે. જો જય માતાજી.
જય બાબારી,
અમારા બનેવી સાહેબ આવ્યા છે. જય માતાજી.
જય બાબારી, જય બાબારી.
નાથાજી, કેમ લાગે તમને? કેવું
સરસ સરસ, બહુ હાઈ ક્લાસ કામ થયું.
મંદિર કેવું બન્યું છે?
મંદિર મસ્ત બની ગયું, જોરદાર.
હે ધ્રુવભાઈ, કેમ તમને મંદિરનું કેવું લાગે? સરસ બન્યું છે?
મંદિર બહુ સરસ હાઈ ક્લાસ બન્યું છે. અને ઉદઘાટન આજ સારું થયું.
હે હા, એમ મણીલાલ, કેમ મંદિર કેવું તમને આમ
મંદિર જોરદાર થયું છે. જય મહારાજ, ચંદ્રા મહારાજ કી જય અને રામા પીર કી જય.
તમને કેવું લાગે મંદિર વિશે કેવું?
જય બાબારી. જોરદાર આયોજન છે અને આવું આયોજન કોઈ ના કરી શકે.
હા
વણઝારા સમાજની અંદર આ જો આયોજન કર્યું હોય તમારા ભાટી સમાજમાં તો ઘણા ખરેખર બહુ સરસ કર્યું.
હા, ના ના ના, Thank you thank you, ખૂબ ખૂબ જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબાની, જય રામદેવ. અમને બી અમને બી ગુજરાતમાંથી, અરે વડોદરા જિલ્લામાંથી અહીંયા લાવો મળ્યો એટલે અમારું અમારું ક્યાંક નસીબ હશે.
હા, ના ના, સારું કહેવાય, સારું. બીજું તમને કીધું કે જે આ રામાપીર જે છે એ મારા દાદા ગીધુજીભાઈ અહીંયા આ કૂવો ગાળતા હતા. કૂવો ગાળતા ત્યારે આ લગભગ આ ચાલીસેક વર્ષ પહેલા ત્યારે ત્યારે આ પથ્થરના સ્વરૂપમાંથી કૂવામાંથી પ્રગટ થયા છે.
અચ્છા, હા,
એટલે પ્રગટ પીર રામદેવ જે મોરું જે છે આ જ મોરું એમાંથી નીકળ્યું અને પછી એને કલર કરીને જરા ઓપ આપવામાં આવ્યો છે. બાકી આ ઓરિજિનલ આ રામાપીરનો જ આ અંશ છે, તમે સમજ્યા કે નહીં?
પણ એમની એમની કૃપા હોય તો જ આ વસ્તુ બને.
તો જ બસ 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 એની કૃપાથી જ આ બધું થઈ રહ્યું છે.
અમારા ચાર ચાર પ્રોગ્રામ છોડી અને આજે અહીંયા અમે આવ્યા તો અમારું નસીબ કઈ ક્યાં છે.
આવ્યો ના ના, ખૂબ ખૂબ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મણીલાલ આવ્યા એટલે અમારા વણઝારા સમાજની અંદરમાં ના ના ના, ચોક્કસ ચોક્કસ બધાને આમાં અમને લાભ મળ્યો.
અમને અમને કંઈક લાવવાનો લાભ મળે, એ ભગવાનની કૃપા હોય તો જ અમે આવ્યા.
બસ શું જય રામાપીર, જય રામાપીર.
ચાલો, જય રામાપીર.
આ બધા જો આવ્યા છે અમારા બધા સ્નેહીઓ. આ જો તમે
આ એક લઈ લો તો એની કોરથી પ્રિયંક, આને અહીંયા પ્રિયંક પાછળ ગાભાનો કટકો પડ્યો છે અહીંયા નીચે. આનો નેજો ખોઈલો ઈ હા, ઈ નીચે નીચે
આ સુરેશભાઈ બધાએ આ
આનો નેજો ખોઈલો ને ઈ કાઢ.
સમજાઈ ગયો? હે, આમાં સિસ્ટમ, આ સિસ્ટમ થી સીધે સીધા ઓટોમેટિક વયો જવાનો.
હા ઉપર ઉપર હોય જાય, ઉપર ચડી જાય.
ઓટોમેટિક આ ધજા ઓટોમેટિક ઉપર વહી જશે ચેનથી,
હા રે બરાબર, એટલે ચડાવવાની જરૂર અહીંથી જ.
ઉપર કોઈને ચડવાની જરૂર ન પડે.
હા જો મયંકભાઈ આવી ગયા છે આજે.
તો લાવ કટકો લેતો અમારે.
જો હાલો ધજા ને
ઉપમાં બાંધવું પડશે કઈ.
જો આ પ્રાચુ અને વિધિ બે આજે રજા લઈને આવ્યા છે બે સ્કૂલમાં. હું લેવા ગયો તો ખાસ સહી બેની મેં કરી છે, એટલે ખાસ લઈને આવ્યો છો.
સહી તમે કરી.
અને પછી શું ચુલુબાર ને ચુલુબાર ને કઈ ખાધી આપણે અને કેના આપણે ઓલા હે વિધિબેન? જો આ કાલિંદી આવી છે, અંકલેશ્વરના અમારા આવ્યા છે, અમારે રેખા છે, અમારા પ્રતાપ ભાટી છે. પછી આપણે એમની બાઇટ હમણાં લેશું. આપણે મંદિર વિશેનું જે બધી માહિતી તમારે આપવાની છે બધી. જો અને જો આપણે તૈયાર છે ભાવેશ ભાટી અમારા, જો ભાટી અમારા પરિવાર વતી આખી નેજો ચડાવવામાં આવે છે અને મંદિર સરસ મજાનું બનાવ્યું છે. એટલે પ્રથમ વખત જે નેજો ચડે છે જો એને આખું ભાટી ટીવીના માધ્યમથી આપણે નડિયાદમાં કેમ કેટલા ભણો છે? જો અમારો મોટો ભઈલો આવ્યો, જો આ લે કા મોટા ભઈલા કેમ છે?
હારો હારો, મજામાં.
શું કે નડિયાદમાં ક્યાં ગયો મો ભઈલો, ક્યાં ગયો આપણો?
મજા બધા. આ રહ્યો.
લે આ આ લે આ રે કેમ હાલે છે તારે ભણવાનું? કમ્પ્લીટ ઓમાં જ ભણે છે ને આપણે? હે ચારું છે તો ચારુમાં તો હું આવું છું યાર. શું હે ફોટોગ્રાફીમાં તું કેટલા મળે?
ફોટોગ્રાફી માટે.
હે હે
હા હા, આવે આવે, હા આવે.
હા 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 કોઈ નામ તારો? આ જો આમ રાખો તો સેજ આમ જમાદાર, આ જમાદાર છે તમારે.
મોટું ભાઈ ઉતાર.
હા વગાડો વગાડો. તે સિયોરથી આવ્યા છે. આ સગુણાબેન મારા મોટા બેન છે, વગાડિયાથી આવ્યા છે. આ અમારા પૂનમબેન આવ્યા છે નડિયાદથી. જો આ પણ નડિયાદથી આવ્યા છે. અમારા અમદાવાદથી આવ્યા છે. હાલો વગાડો શું તમે લે તમે જો આખો નેજો કેટલો લાંબો છે એ બતાવું છું હું આપને. જો આ મંદિર બન્યા પછી જો આખો કલરફુલ બધા આખો નેજો બને, બાવન ફૂટનો આખો આ નેજો બનાવ્યો છે. જો આ હરપાલ ભાટી અમારા, મયંક ભાટી ક્યાં ગયા અમારા તમારા? હાલો બધા હાલો એમ શું છે. જો અહીંયા સરસ કીર્તન પણ ચાલે છે. કેટલા ભણે છે? કઈ સ્કૂલમાં? અમર અમરસિંહજીમાં સરસ ભણાવે. એક દી સ્કૂટરમાં મારી સાથે આવ્યો તો ઈ જ ને. હા ભણાવે. જો કેમ છે ડીજે? ડીવીએસ જોરુભાઈ ભાટી ડીજે, હું એને કહું આપણો ડીજે વગાડે ને એ નહીં, પણ આ ડીવીએસ હા એમ. અમારે વિધિબેન જો અમારા મારા ઢીંગલી જો સગુણાબેન એ વળી કંઈક સલાહ દેવા માટે આવ્યા લાગે કે ભાઈ તું કેમ કરવું ભાઈ, આને કઈ કે તો ખરા.
ઓલી બાજુ વયો જશે.
પાઇપની હારે જાય એટલા માટે જો ઠેઠ આટલે ઊંચે સુધી જશે આવા નેજો બાવન ફૂટનો આખો છે. વાહ ભાઈ વાહ, વાહ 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 ભાઈ વાહ.
હોય તો ગોવાળોની સંગે આવે ને રંગ જમાવે કે નટવર નાનકડો.
વનરાવન મારા ખેતી મોરલી વગાડે ને કઈ કઈ નટવર નાનકડો, એ તો મુખેથી મોરલી વગાડે કે કઈ કઈ
વાહ ભાઈ વાહ, હાલો હાલો આ એમ, વાહ ભાઈ વાહ.
એ તો ગોવાળોની સંગે આવે ને રંગ જમાવે કે નટવર.
એ આ મારો ભઈલો જો, કા ભાઈ, એ અરે મારા દીકરા, એ આ અમારે જો ભારતીય, અમારે જો એક નંબર અમારે જો. ઓય જો જો અમારા મધર છે, આ અમારા દાદી છે, જે મંદિર બનાવવામાં જે અમારા દાદા ગીધુજીભાઈ જે છે એમનો સિંહ ફાળો છે, એમના ધર્મપત્ની છે અને અમારા દાદી છે, સો વર્ષના છે. જો અમારા દાદી છે કેલમ દાદી, એ પણ હવે સો વર્ષની આડેગડે હવે પહોંચવા આવ્યા છે, પણ પૂરા થઈ જાય, મજા કરો ને આપણે. જો અમારે ઠેઠ નડિયાદથી આવ્યા જ વેવાણ, અને આમની ઓળખાણ મારે દેવાની ન હોય પણ આપવી જ પડે. જે કઈ અમારા જે બોસ છે, મારા પાટલા સાસુ છે, એટલે સમજી જાઓ તમે બધાએ. પણ ખૂબ અમારે લાગણી રાખે છે, અમારા પ્રત્યે એમને ખૂબ લગાવ છે. એટલે જો મારા મધર છે એ પણ ઘણી વાર કામકાજ કીએ, નો કરે તો ખારા થાય પાછા, કેમ કર્યું ને એમ કીએ.
આ મંડળ આખું
એ મંડળ આખું બસ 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 સેવા કરો બસ એમ. એ ભઈલું હા, નાચ નાચ નાચ. એ ઓય એ ભાઈ, હાલા આવો તરી આવો તરી. વાહ ભાઈ વાહ, આવતા રે, આવતા રે. એકાદ રાજસ્થાની હો.
ધીમો ધીમો હાલ મારા સાવરિયા, પગલ મે બાજે તેરે પાયલિયા. ડુંગરો ને સુગરો જાય સતસંગ મે, ડુંગરો ને સુગરો જાય સતસંગ મે, ડુંગરાને આગો બળવા દે, રામ રે ભજન મને કરવા દે, ડુંગરાને આગો બળવા દે, રામ ભજન મને કરવા દે. તું તો ધીમો ધીમો હાલ મારા, ઠમકે ઠમકે હાલ મારા સાવરિયા, લાને વાજે તને પાયલિયા.
હાલો રેખા, હાલો.
કાગડો કોયલ જાય સતસંગ મે, કાગડો ને કોયલ સતસંગમાં, કાગડાને આગો બળવા દે, રામ દેવા દે, કાગડાને લાગો બળવા દે, રામના ભજન મને કરવા દે. તો ધીમે ધીમે હાલ મારા સાવરિયા, પગલાને.
બધું રેડી છે મોસ્ટ ઓફ.
બધું જો જમવાનું પણ હવે ભોજન પ્રસાદ તૈયાર થઈ ગયો છે. હવે કેતનભાઈ પાસે આપણે જાય. કેતનભાઈ, આ મંદિરને એ ક્યારે બનાવવાનું ચાલુ કર્યું આપણે, જરા કહેશો કાંઈ?
દોઢક વર્ષ થઈ ગયું.
હે, અંદાજિત કેટલો ખર્ચ ને થયો હશે બધું આમ કઈ આના લેવા માટે તમે ક્યાં કઈ ગયા હતા ને કંઈક મંદિર?
એ તો ધાંગધ્રા ગયા હતા, પછી મંદિર ને પછી તો આ બીજું મંદિર બનાવ્યું અમે, એવું છે.
હા, એટલે અહીંયા નો ફીટ એવું છે.
હા, એ બી મજા ન આવી, પછી આ સારું લાગ્યું, પછી આને પછી કર્યું.
હે મહેશભાઈ, તમે કઈ ગયા હતા તમે બધા એટલે મંદિરના કઈ એટલે ડિઝાઇનમાં ને એમાં?
હા, પેલા અમે ધાંગધ્રા ગયા હતા, પછી અહીંયા અમે કેતનભાઈ, અર્જુનભાઈ, પપ્પુભાઈ, પ્રતાપભાઈ, પછી બધાએ નક્કી કર્યું કે આ આવી રીતે આ બનાવશો તો સારું લાગશે, ઓલામાં વાર લાગે એવું હતું.
હા, હમ, હા હા, હે
પછી અમે બધાએ આ મંદિરનું નક્કી કર્યું.
બરાબર છે. મયંકભાઈ, તમે કઈ આ ગણેશ ભગવાનનું કઈક પાલે છે તમારે? હે, વિસર્જનનું ક્યાં રાખ્યું છે બધું આમ? વરસાદના તળાવમાં કે અહીંયા જડેશ્વર?
જડેશ્વર.
ઓ જો આ પ્રસાદ આપણે મિત્રો તૈયાર થઈ ગયો છે. ઓહો, અરે ભાઈ તારું તો હોય જ ને. આ જો ભાઈ આપણા બધા જો જો બધા પૂરી બની ગઈ છે, શાક બની ગયું છે.
હવે આપણે ભારતી પાસે જઈએ. ભારતી જો આ કંઈક અલગ અમારે. નિકિતા, તમે નથી કઈ આ બધું? હે લાવો ભાઈને હું રાખું તમે. જો આ ભારતી અમારે, જો ભારતી, વર્ષા, રેખા. એ ભાઈ કેમ મેળા નીકળે છે બાપુ? હે મિત્રો, આપણે આ જો ફરી તમને આખું મંદિર બતાવું છું. ઓય અરે જો આ નડિયાદથી આવ્યા છે, કેમ મજામાં? જો આ સરસ આ બધું અમારે હોશિયાર ભણેલા છે હો, ખૂબ જ અમારે નડિયાદમાં નામ છે. મણિલાલના સુપુત્રી છે, પણ અમારા ખાસ અમારા જો આ અમારો આ મોટો ભેલો, જો આ અમારો આ મોટો ભેલો અત્યારે નડિયાદમાં રહ્યા છે. ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ રામાપીરને. જો આપણે મિત્રો ઓરિજિનલ રામાપીરની જે મૂર્તિ જે છે એ અહીંયા કૂવો ગાળતા મળેલી અને એ મૂર્તિ આમાં રાખવામાં આવી છે. જો આખું મંદિર હું આપને બતાવી રહ્યો છું. દેખ, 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 આ મારો આ એ એ દાંત કટે, દાંત કટે લે.
ધીમે ધીમે લઈશ.
હું Pratapsinh Giduji Bhati, assistant police sub inspector તરીકે હું પોલીસમાં રિટાયર થઈ અને મને મને એમ થયું કે આ મંદિરની અંદર આપણે કંઈક નવું કરી અને કંઈક બનાવવું છે.
હા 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 હા
તે પછી આ મંદિર અગાઉ અમે મારા ફાધર રેલવેમાં નોકરી કરતા હતા, બરાબર?
હમ હા હા હા
એટલે એમની દર સાલ ભાદરવા સુદને નોમને દી એ રણુજામાં ધજા ચડાવતા હતા.
હા
એ ચાલીસ પચાસ વર્ષ સળંગ ગયેલા.
બરાબર છે. હા
ત્યાં પછી એમને મનમાં થયું કે હું કદાચ હવે આ ન આવી શકું, તેથી ભગવાન હું શું કહે?
હા હા હા
ત્યારે ભગવાને પોતે કોઈ સાક્ષાત રૂપે આપ્યો, અવાજ આપ્યો હોય કે જા વાંકાનેરમાં તારે તારા જગ્યા છે ને ત્યાં હું પોતે આવીશ.
હા હા વાહ હમ
એટલે ઓ ભાદરવા સુદ અને નોમને દિવસે, બીજને દિવસે ઓગણીસો ને પાસઠની સાલમાં આ મૂર્તિ અહીંયાથી સ્વયંભૂ નીકળેલ છે.
હમ
જે મૂર્તિ અહીંયાથી સ્વયંભૂ નીકળેલ છે અને આ મૂર્તિનું તે પછી તરત જ અમે અહીંયા મંદિર નાનકડું બનાવ્યું હતું. તે પછી દસથી પંદર વર્ષ પછી આ મંદિર મોટું અમે તૈયાર તૈયાર કરેલું, બરાબર.
હા
અને એ પછી અંદર પાણી બાણી ના પડતું હતું. અને એ વખતમાં પછી હું રિટાયર થયો પોલીસ ખાતામાંથી, નિવૃત્ત થઈને મને એમ થયું કે આ કાંઈક કાર્યક્રમ એવો કરવો છે કે આ મંદિરનું કાંઈક નવું નિર્માણ કરીએ, બરાબર છે.
હા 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 બરાબર છે. હા હા
એટલે પછી મેં છેલ્લા બે વર્ષ આમાં સખત મહેનત કરી અને મારા પરિવારે મને સહકાર આપ્યો.
હા
આ મહેનતથી આ મંદિરનું મોટું નિર્માણ થઈ ગયું.
હા હા
અને આજે આ મંદિરનું ભાદરવા સુદને નોમને દિવસે અમારા સહપરિવાર સાથે, અમારા સ્નેહીઓ સાથે, અમારા બધા મણિલાલ, રણજીતસિંહ, આવા બધા મોટા મોટા વ્યક્તિઓ આવી અને આ બધા મને અહીંયા સહભાગી અમારા બન્યા અને આનું અમે આજ મંદિરનું ધજારોપણ કરેલ છે, બરાબર છે.
હા મજા.
બોલે રામા પીરની જય.
પીર કી જય. જય. આજે ભાદરવા સુદ નોમ છે. આપણે પ્રતિવર્ષ આપણા દાદા એટલે ગીધુજી ભાટી, જેઓ અનન્ય રામાપીરના ભક્ત હતા અને એમને અહીંયા જ્યારે આપણી વાડી હતી ત્યારે કૂવો ગાળતા, એમાંથી સ્વયંભૂ શ્રી રામદેવજી મહારાજ પ્રગટ થયા છે અને એ જે મૂર્તિ જે છે એ મૂર્તિને અહીંયા બેસાડવામાં આવેલી છે. એટલે જે તમે રામદેવરાની અંદરમાં જે મૂર્તિ જોવો છો એ જ મૂર્તિ તમને અહીંયા પ્રગટ રામાપીરની મૂર્તિ તમને અહીંયા જોવા મળે છે. એટલે ગીધુજીભાઈએ એક સરસ મજાનું મંદિર બનાવેલું, પણ વર્ષો જતા જે જીર્ણ થઈ ગયેલું એટલે પુનઃ એનો જીર્ણોદ્ધાર કરવાની તાતી જરૂર થયેલી. અને એ દરમિયાન જ અમારા કાકા પ્રતાપભાઈ ભાટી જે એએસઆઈ જે રેલવેની અંદરમાં નોકરી કરતા હતા એ રિટાયર થયા. એને એમ થયું કે ખરેખર હવે, અને અમારા ભાટી પરિવારને એમ થયું કે ખરેખર હવે નવું મંદિર બનાવવું જોઈએ. એટલે બધા જ અમારા ભાટી પરિવાર અને પ્રતાપજીભાઈ ભાટીએ એક ખરેખર એક બીડું ઝડપ્યું કે ખરેખર આપણે એક આવું નવું મંદિર બનાવીએ. એના માટે થઈને અમારા કેતનભાઈ, ઘનશ્યામભાઈ, ભાઈ મહેશ, પપ્પુ, આ બધાએ ખૂબ જ મહેનત લઈ અને આ મંદિર બનાવવા માટેની એક તાતી જરૂરને પૂર્ણ કરવા માટે થઈને એક લગભગ છેલ્લા એક બે વર્ષથી આ મંદિરનું કામ ચાલતું હતું. આજે કામ પૂર્ણ થયું છે. એટલે ભાદરવા સુદ નોમના દિવસે આજે ધજા ચડાવી અને રામાપીરને પુનઃ પ્રતિષ્ઠા તો ન કહીએ પણ નવો ધજા ચડાવી અને એક અમે સ્તુતીય કાર્ય કર્યું છે. એટલે પ્રતાપભાઈ ભાટીને અમે અમારા ભાટી પરિવાર વતી અમે પ્રતાપ ભાટીને ખૂબ જ બિરદાવીએ છીએ કે તમે આ જે ધાર્મિક કાર્ય કર્યું છે, જે રામાપીરનું નવું મંદિર બનાવ્યું છે, એ મંદિર બનાવવા બદલ અમે ભાટી પરિવાર અને સમસ્ત જે અમારા BHATI TV છે એ બદલ અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે તમે આવા સારા ધાર્મિક કાર્ય કરતા રહો અને ખૂબ જ આગળ વધો અને તમારું તંદુરસ્તીમય જીવન જીવો એવી અમારી શુભેચ્છા છે. રામાપીરની જય.